વડનગરમાં આન બાન અને શાન સાથે 15મી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી. વડનગર નગરપાલિકા કેમ્પસ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. 15 ઓગસ્ટ સ્વતંત્ર દિવસ નિમિત્તે નગરપાલિકા પરિસરમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પાલિકા પ્રમુખ મીતીકાબેન એન શાહે ધ્વજવંદન કર્યું હતું. રાષ્ટ્રજોગ પ્રવચનમાં શહેરના વિકાસ અને સ્વચ્છતા વિશે વાત કરી હતી. આ પ્રસંગે વડનગર પાલિકા ચીફ ઓફિસર ભરતભાઈ વ્યાસ અને ઉપપ્રમુખ જયંતિજી ઠાકોર, પાલિકા સદસ્યો સહિત ભાજપ જિલ્લા કોષાધ્યક્ષ કમલ પટેલ, શહેર ભાજપ પ્રમુખ મયંક પટેલ, પૂર્વ પ્રમુખ ગેમરજી ઠાકોર સહિત ગિરીશભાઈ પટેલ અને પૂર્વ પ્રમુખ નિલેશ શાહ, પૂર્વ પાલિકા સદસ્યો સહિત સ્કૂલના શિક્ષકો, બાળકો હાજર રહ્યા હતા. ONLINE TV NEWS reporter Farooq Memon, Vadnagar.